નમસ્કાર ભક્તો, જય શ્રી કૃષ્ણ. ભક્તો, એક જાન્યુઆરી બે હજાર પચીસની નવું વર્ષની રાત એક અદ્ભુત તક લાવી રહી છે. આ જાણીને તમે તમારા ઘરે અંદરથી બહાર સુધી ધન ભરવા માટે તૈયાર થઈ શકો છો. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એક ખાસ વસ્તુ જણાવવા જઈ રહ્યા છીએ, જેને છુપાવીને તમે દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકો છો. વર્ષભર તમને આશીર્વાદ મળે છે. ભક્તો, એક જાન્યુઆરીની રાત આ ઉપાય કરો અને જુઓ કે તમારું ભાગ્ય કેમ બદલાય છે. સુવાનો પહેલા ઝાડુના નીચે આ એક નાની ખાસ વસ્તુ રાખો. આ વસ્તુઓ છુપાવો. આ દેવી લક્ષ્મીને ખુશ કરવા માટે રાખવામાં આવે છે. આ ઉપાય તમને આર્થિક લાભ તો આપશે જ, સાથે જ તમારા જીવનનો માર્ગ પણ બદલાવી દેશે. આ બધા અવરોધો પણ દૂર કરશે. આ ખાસ દિવસે પૂજ્ય ગુરુજી એ કેટલીક અદ્ભુત રીતો જણાવી છે, જેમ કે હળદરના ડબ્બામાં કોઈ નાની વસ્તુ રાખવી. આ તમારા જીવનને સુખ અને સમૃદ્ધિથી ભરશે. આ ઉપાય એટલો અસરકારક છે કે એકવાર કર્યા પછી તમે પોતે જોઈશો કે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિ કેવી રીતે આવવા લાગે છે. ભક્તો, એક જાન્યુઆરી બવાર છે અને આ દિવસ ખૂબ જ ખાસ છે. આ દિવસે કરેલા ઉપાય તમારા જીવનમાં મોટા ફેરફાર લાવશે. ગુરુજી કહે છે કે આ દિવસના કરવામાં આવેલા ઉપાય તમારી માટે ધન પ્રાપ્ત કરવાની નવા રસ્તા ખોલી દેશે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. ભક્તો, આ અવસર વારંવાર નથી આવતો, તેથી એક જાન્યુઆરીએ ઉપાય જરૂર કરો અને તમારા સૂતા ભાગ્યને જાગૃત કરો. પરંતુ તે પહેલા મારી એક વિનંતી છે, જો તમે ચેનલ પર નવા છો તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો, જેથી તમારા જીવનમાં માતા લક્ષ્મી ક્યારે પૈસાની અછત ન આવવા દે. ભક્તો, ગુરુજીએ કહ્યું કે જ્યારે તમારા હાથમાં પૈસાની કમી હોય, બધા પૈસાના રસ્તા બંધ થઈ જાય અને જીવનમાં ચાર બાજુથી સમસ્યાઓ આવે, તો સાવરણીના નીચે આ ગુપ્ત વસ્તુ હુપાવવાથી તમારી તમામ સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ ઉપાયથી માત્ર વાસ્તુ દોષ જ નહીં, પરંતુ ક્ષણ દોષથી પણ મુક્તિ મળે છે. આ તમને માં લક્ષ્મી તરફથી એવા આશીર્વાદ આપશે કે તમારા જીવનમાં પૈસાની વરસાદી વરસી જશે અને તમે ધનવાન બની જાશો. સાવરણીનું મહત્વ ભક્તો માટે ખૂબ જ છે. ભક્તો સાવરણીને માં લક્ષ્મી રૂપે પૂજતા હોય છે. દરેક ઘરમાં સાવરણી હોય છે અને તેનો સીધો સંબંધમાં લક્ષ્મી સાથે છે. સાવરણી માત્ર સફાઈનું સાધન નથી, પણ તે ઘરમાંથી ગરીબીને પણ દૂર કરે છે.
અને પરેશાનીઓને દૂર કરવાની એક પ્રતીક પણ છે, ખાસ કરીને સાહિત્યમાં. એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ઘરમાં સાવરણી રાખવામાં આવે છે. રાતે સુવાનો પહેલા આ ગુપ્ત વસ્તુને છુપાવીને જીવનની તમામ સમસ્યાઓનો અંત કરી શકાય છે. સાવરણીમાં દેવી લક્ષ્મીનો વસવાટ થાય છે અને અમોને ધન તરફ આકર્ષિત કરે છે. આ દિવસે સાવરણીનો સાચો ઉપયોગ કરીને તમે તમારા સૂતા ભાગ્યને જાગૃત કરી શકો છો. શું સાવચેતી રાખવી જોઈએ? એક જાન્યુઆરીએ સૂર્યાસ્ત પછી ઝાડુ મારવું અશુભ માનવામાં આવે છે. જો તમે એવું કરશો તો દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. તેથી સાવરણીનો ઉપયોગ કરતા સમયે ખાસ ધ્યાન રાખવું. રાતે સુવા પહેલા એક જાન્યુઆરીને સાવરણીના નીચે શું રાખવું જોઈએ? મિત્રો, આજે અમે તમને એક ખાસ બાબત જણાવવા જઈ રહ્યા છીએ જે તમારી તમામ પરેશાનીઓનો ઉકેલ લાવી દેશે. સાવરણીને તમામ સમસ્યાઓના ઉકેલ તરીકે માનવામાં આવે છે અને તેને દેવી લક્ષ્મીની નોંધણી માનવામાં આવે છે. આર્થિક સમૃદ્ધિ માટે લોકો ઘણી રીતો અપનાવે છે, પણ ક્યારેક નાની નાની વસ્તુઓ પણ મોટો અસર કરી શકે છે. તેનો યોગ્ય ઉપયોગ તમારા ઘરે ઝઘડા અને તક્કર દૂર કરી શકે છે અને માતા લક્ષ્મીની હાજરીની ખાતરી આપી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સાવરણીનું સૌથી મોટું મહત્વ એ છે કે તે બીમારીઓ અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. હાથમાં સફાઈનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કેમ કે આનું મહત્વ છે. સફાઈ કરતી વખતે કેટલીક જરૂરી વાતોનું ધ્યાન રાખવું જોઈએ. સૂરજ ડૂબ્યા પછી ઝાડુ લગાવવું અશુભ માનવામાં આવે છે. એવી વાત છે કે આથી દેવી લક્ષ્મી નારાજ થઈ જાય છે. ખાસ કરીને એક જાન્યુઆરી જેવા શુભ દિવસે આ નિયમનું પાલન કરવું વધુ જરૂરી હોય છે. સફાઈ કરતી વખતે ધ્યાન રાખો કે કચરો બેહદ ન ફેલાય. કચરો એક જ જગ્યાએ જમાવટ કરીને ડસ્ટબિનમાં નાખો. રાત્રે ઘરે બહાર કચરો ફેંકવાથી બચો, સવારે ફેંકી દો. જો રાત્રે ઝાડુ લગાવવી પડે તો કપડાની મદદથી કરો. કચરો એકઠું કરીને ઘરના એક કોણે રાખો અને સવારે તેને ફેંકી દો. મિત્રો, સાચા રસ્તે કચરાનો ઉપયોગ કરીને તમે માત્ર ઘરને જ સ્વચ્છ નથી રાખી શકતા, પરંતુ આર્થિક સમૃદ્ધિ અને શાંતિ પણ મેળવી શકો છો. એક જાન્યુઆરીની રાત સુવાની પહેલા સાવેરણી હેઠળ આ ખાસ વસ્તુ રાખવાથી તમારી સમસ્યાઓ દૂર થઈ શકે છે.
આ રીત તમારી આર્થિક સ્થિતિ સુધારવામાં મદદ કરશે અને શાંતિ અને સુખ આપશે. આ નાનકડી બાબતોનું ધ્યાન રાખીને તમે માતા લક્ષ્મીની કૃપા મેળવી શકો છો અને તમારું જીવન સમૃદ્ધ બનાવી શકો છો. મિત્રો, સાવેરણી રાખવા માટે એક નિશ્ચિત જગ્યા નક્કી કરી લો. યકીન કરશો કે કોઈ પણ રસ્તો ત્યાં દેખાતો નથી. સપનામાં સવારણી જોવું શુભ ગણાતું નથી. જો તમે એવું સપનું જુઓ છો તો તેને તુલસીમાં રાખી દો અથવા ગાય સામે વ્યક્ત કરો, જેથી તેની નકારાત્મક અસર દૂર થઈ જાય. પરંતુ જો તમને એક જાન્યુઆરીની રાતે સપનામાં સવારણી દેખાય છે તો આ ખૂબ જ શુભ ચિહ્ન છે. આ ચિહ્ન છે કે જલ્દી જ માતા લક્ષ્મીની કૃપા તમને મળશે. ભક્તો, જો તમે આવું સપનું જુઓ છો તો ડરવાની જરૂર નથી, તમારે ખુશ થવું જોઈએ. આ તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિનું નિશાન છે. મિત્રો, જૂની સવારણી બદલવા માટે એક જાન્યુઆરીનો સમય સૌથી શ્રેષ્ઠ ગણાય છે. જો તમારી પાસે જૂની સફાઈની વસ્તુ છે તો આ દિવસે તેને બહાર ફેંકી દો અને નવી લાવી લો. આવું કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. જો તમે એક જાન્યુઆરીએ આ ન કરી શકો તો કોઈ પણ એકાદશીની રાત પહેલા કરી લો. ઘરે જૂની સફાઈની વસ્તુ રાખવાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, તેથી તેને એક જાન્યુઆરી કે એકાદશી પહેલા ફેંકી દો. નવી સફાઈની વસ્તુનો ઉપયોગ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવતી હોય છે. ખુલ્લા આકાશ નીચે ઝાડુ રાખવું પણ અશુભ માનવામાં આવે છે. છત પર સફાઈની વસ્તુ રાખવાથી જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે. ઘરે હંમેશા વાયવ્ય દિશામાં સફાઈની વસ્તુ રાખો રખો. સાવરણી માટે આ દિશા સૌથી સારી માનવામાં આવે છે. મિત્રો, હવે એક જાન્યુઆરીની રાત સોવા પહેલા સાવરણીના નીચે શું રાખવું જોઈએ તે વિશે વાત કરીએ, જેથી તમે દેવી લક્ષ્મીને ખુશ કરી શકો. જો તમે એક જાન્યુઆરીનો મોકો ચૂકી ગયા છો તો ચિંતિત ન થાઓ, આ ઉપાય તમે એકાદશીની રાત પણ કરી શકો છો. આ ઉપાય માટે તમને રાતે સૂતા સમયે સાવરણીના નીચે ચાંદીનો સિક્કો રાખવો છે. જો ચાંદીનો સિક્કો નથી તો એક રૂપિયાનું સિક્કું પણ ચાલે છે. આ સિક્કો સાવરણીમાં હાજર નકારાત્મક ઉર્જાને રોકવામાં મદદ કરે છે. પહેલા સિક્કાને ગંગાજળથી શુદ્ધ કરો અને પછી તેને રાખો. દેવીઓ લક્ષ્મીના પગે અર્પણ કરો. આવું કરવાથી ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. પછી શુદ્ધ રૂપિયા જ્યાં તમે પૈસા રાખતા છો ત્યાં મૂકો અને તેને આગામી એકાદશી સુધી ત્યાં રાખો.
તમે આ ઉપાયને આગામી એકાદશી પર પણ પુનરાવૃત્તિ કરી શકો છો. એક જાન્યુઆરીની રાતે તમારે ગરીબોની મદદ કરવી જોઈએ. કપડાં, પૈસા કે મીઠાઈ આપીને જરૂરિયાતમંદને મદદ કરો. આ કામ ઘરના દુષ્પ્રભાવોને શાંત કરે છે અને જીવનમાં આવતી અવરોધોને દૂર કરે છે. આ દિવસે હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. દેવી સૂક્ત અને શ્રી સૂક્તનો અગિયાર વાર પાઠ કરો. જો શક્ય હોય તો તમે દેવી લક્ષ્મીનું શ્રી સૂક્ત, લક્ષ્મી સહસ્ત્રનામ કે વિષ્ણુ સહસ્ત્રનામનું પાઠ પણ કરી શકો છો. કમલનો ફૂલો અર્પણ કરો. એક જાન્યુઆરીએ કમલના બીજ ઘરે લાવીને દેવી લક્ષ્મીને અર્પિત કરવું ખૂબ શુભ છે. આ ઉપરાંત હાથ જોડીને દક્ષિણાવર્તી શંખ, ગોમતી ચક્ર, પીળો સાંકલ, શ્રીયંત્ર, હળદીની ગાંઠ, ધાણા જીરા વગેરેમાંથી કોઈપણ એક વસ્તુ દેવી લક્ષ્મીના ચરણોમાં રાખો. ભક્તો, હવે હું તમને એક ખાસ ઉપાય જણાવી રહ્યો છું, જે ધ્યાનથી સાંભળો. તમે એક જાન્યુઆરીની રાતે ચાર કાળા મરીના દાણા લેવા છે. પૂજા પછી અથવા કોઈપણ સમયે ચાર કાળા મરીના દાણાને આંતરામાં રાખી દો. છેદ પર લઈ જાઓ અને ચાર દિશામાં એક એક મટર આકાશ તરફ ફેંકી દો અને પાંચ મટરના દાણા આકાશમાં ફેંકી દો, અથવા તો સાત વખત કહો, મારા ઘરમાંથી ગરીબી નીકળે, માતા લક્ષ્મી ઘેર આવો. આ પછી પાછળ ફેરવાઈને જોવું નહીં. આ ઉપાય તમારા જીવનમાં સમૃદ્ધિ લાવવા માટે મદદ કરશે. તમારે તમારા ઘરને સજાવવાની સાચી રીત અપનાવવી પડશે જેથી ગરીબી હંમેશા માટે દૂર થઈ શકે. એક જાન્યુઆરીના દિવસે આ કરો. તમારા ઘરના મુખ્ય દરવાજા કે આસપાસના વિસ્તારોમાં ચોરાયેલા કપડાં અથવા ચપ્પલ ન રાખો. આમ કરવા સાથે માતા લક્ષ્મીનું ઘરમાં પ્રવેશ થતું નથી. આ દિવસે ઘરની બહાર કોઈ પણ પ્રકારની ગંદકી રાખશો નહીં, કારણ કે એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ અને દેવીઓ લક્ષ્મીનો સંબંધ છે. એક જાન્યુઆરીના દિવસે ગંદા જગ્યાઓ પર જશો નહીં અને સફેદ રંગની વસ્તુઓ કોઈને આપશો નહીં, કારણ કે એવું માનવામાં આવે છે કે આથી દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. પૂજામાં સફેદ ફૂલોનો ઉપયોગ શક્ય તેટલો ઓછો કરો, તેમ છતાં સફેદ અપરાજિતા ફૂલ દેવી લક્ષ્મીને બહુ પસંદ છે. જો સફેદ ફૂલ મળતા ન હોય તો રંગબેરંગી ગુલાબ પણ અર્પણ કરી શકો છો. ભગવાન વિષ્ણુને કેસર ભેળવીને દૂધથી અભિષેક કરો. આથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંને ખુશ થાય છે અને તમારી તમામ મનોકામનાઓ પૂરી થાય છે.
મનોકામનાઓ પૂરી થઈ શકે છે. એટલે ભગવાન વિષ્ણુને પિતાધારી કહેવામાં આવે છે, જે પીળા કપડાં પહેરે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને પીળા કપડાં, ફળ અને અનાજ અર્પણ કરો અને પછી આ વસ્તુઓનું દાન ગરીબોને કરો. આથી ભગવાન વિષ્ણુની કૃપા તમારા જીવન પર રહેવાની છે. જો કોઈ તમને પરેશાન કરે છે તો એક જાન્યુઆરીએ પીપળના વૃક્ષને પાણી અર્પણ કરો અને સાંજે દીવો પ્રગટાવો. એવું માનવામાં આવે છે કે પીપળના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વસવાટ છે અને આ ઉપાય કર્જમાંથી મુક્તિ મેળવવામાં મદદ કરી શકે છે. દક્ષિણાવર્તી શંખમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. જે કરશો તે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેને ખુશ કરે છે. ધનની ઈચ્છા રાખતા લોકો આ દિવસે પાંચ વાર આ મંત્ર જાપ કરવો જોઈએ, શ્રી હરિ શ્રી મહાલક્ષ્મી નમઃ. તેની સાથે એક જાન્યુઆરીના બીજા દિવસે બ્રાહ્મણને ભોજન આપો અને તેને કપડાં અને દક્ષિણા આપો. આથી શુભ ફળ મળે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે તેમની મૂર્તિ કે ફોટો પાસે થોડા પૈસા રાખો. પૂજા પછી આ પૈસા તમારા પર્સમાં રાખી લો. આથી આર્થિક લાભની શક્યતા વધે છે. જો તમારી આવક વધતી નથી કે તમને નોકરીમાં પ્રમોશન નથી મળતું, તો એક જાન્યુઆરીએ સાત છોકરીઓને કંઈક દાન આપો. બોલાવો અને તેમને ખોરાક સાથે ખીરમાં ઈરો. આ ઉપાય તમારી ઈચ્છાઓને પૂરા કરવામાં મદદ કરશે. તો ભક્તો, આ કેટલાક ખાસ ઉપાયો છે જે એક જાન્યુઆરીએ જરૂર અપનાવવા જોઈએ. અમારું આશા છે કે તમને આ ઉપાયો ગમે છે. દોસ્તો, જો તમે માતા લક્ષ્મીના આ મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. દોસ્તો, જો તમે હજુ સુધી મારો વિડિયો જોયો નથી તો હવે હું તમને બોનસ ટિપ્સ પણ આપું છું, ધ્યાનથી સાંભળો. નવા વર્ષે માતા લક્ષ્મીના પૂરા આશીર્વાદ મેળવવા માટે એક જાન્યુઆરીની રાતે તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે ઘીનો દીવો જલાવો. એક દીવો જલાવો અને તેની આસપાસ કાચા પાંદડા રખાવો. એવું માનવામાં આવે છે કે કાચા પાંદડા ઘરમાં સમૃદ્ધિ અને ખુશીઓ લાવે છે. દીવો જલાવવાથી તમારા ઘરમાં સુખ તો આવે જ છે, સાથેમાં સમૃદ્ધિ પણ આવે છે. આથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે.
માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઉપાય બહુ જ અસરકારક છે. પછી આ દીવાની પાસે બેસીને શ્રી લક્ષ્મી નમઃનો જાપ કરો. આ બહુ સરળ છે અને માતા લક્ષ્મીના આશીર્વાદ લાવશે, જેથી તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ, સુખ અને શાંતિ ટકી રહે. આ ઉપાય બહુ જ સરળ અને અસરદાર છે. આપણે માત્ર એક જાન્યુઆરીએ જ નહીં, પરંતુ આખા વર્ષે દેવી લક્ષ્મીની કૃપાનો અનુભવ કરીશું. મિત્રો, વિડિયો જોવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.